પાલનપુરના ગિરનાર સોસાયટીમાંથી બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે રસ્તો બનાવતા સોસાયટીના લોકો એકત્ર થઈ પાલિકામાં રજૂઆત કરી. પાલનપુર શહેરમાં સર્વે નંબર RS number 1334/3H 9601માં આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતો રસ્તો સોસાયટીના રહીશો પૂરતો હોવા છતાં બાજુમાં બનતી નવી સોસાયટી હેરિટેજ ગ્રીનનો સર્વે નંબર અલગ હોવા છતાં બિલ્ડર દ્વારા ગેરકાયદેસર અને બળજબરીપૂર્વક સોસાયટીમાંથી ગેરકાયદેસર રસ્તો પાડીને ગેટ નાખી દેવામાં આવતા સોસાયટીના રહીશો એકત્ર થયા હતા અને નગરપાલિકા અને મામલતદારને રજૂઆત કરી હતી. સોસાયટીના રસ્તે ગેરકાયદેસર ગેટ નાખી દેવામાં આવતા વાહનોની અવરજવર વધી ગઈ છે અને માલ સામાનના લાવવા માટે ભારે વાહનોની અવરજવરના કારણે સોસાયટીના રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. સોસાયટીના રહીશો ભેગા મળીને અવારનવાર બિલ્ડરને રજૂઆત કરવા છતાં પણ બિલ્ડર દ્વારા કોઈ જ પ્રકારની વાત ધ્યાને ન લેતા આખરે આજે સોસાયટીના તમામ રહીશો એકત્ર થયા હતા અને નગરપાલિકા અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી.
આ બિલ્ડર છે, એને કોઈ સર્વે અહીંયા છે નહીં, સર્વે નંબર અલગ છે, તો બી છતાં એ લોકો અહીંયા ઝોપો નાખ્યો છે અને અહીંયાના રહીશોને અવર જવર વધારે થઈ ગઈ છે, એટલે નાના છોકરા રમતા હોય એમને પ્રોબ્લેમ થાય.
મોટી ગાડીઓ આવતી.
એટલે મોટી ગાડી અવર જવર કરે, બધું કરે, એટલે આ લોકોનો પ્લોટ લીધેલો છે પણ અહીંયા એમની જ નહીં બોલાતું હોય. સર્વે નંબર અલગ છે એમનો, તો અહીંયા કાયદેસર ઝોપો હોય જ ના શકે. એમનો ઝોપો અલગ છે, કાયદેસર એમને અલગ આપેલો છે, તો બી એમને અહીંયા ઝોપો નાખ્યો છે બળજબરીથી. ને આ છોકરાઓ રમતા હોય, મોટી મોટા સાધન જાય છે, અવર જવર થાય તો બધાને પ્રોબ્લેમ થાય. મારું નામ રંજનબેન રમેશભાઈ પ્રજાપતિ.
કહેવા માંગો છો?
મારું નામ મેહુલ પાલા છે. અમે ગિરનાર સોસાયટીના રહીશો છીએ અને આ સર્વે નંબર અલગ હોવા છતાં હેરિટેજ ગ્રીન સોસાયટીના બિલ્ડરો બળજબરીપૂર્વક અમારી ગિરનાર સોસાયટીમાંથી રસ્તો પાડી દીધેલ છે, બરાબર. એમના ભારે વાહનો વારે ઘડીએ અવરજવર કરે છે, નાના બાળકો રમતા હોય. વારંવાર કહેવા છતાં બિલ્ડરો બળજબરીપૂર્વક અમારા ઉપર ધાક ધમકી કરે છે અને તમારે જે કરવું હોય એ કરી દો એવી ખોટી ખોટી ધમકીઓ આપે છે.